કોટડા બગદાણાની ભગુડાની મોજ. જયંતિભાઈ હાકે છે મોઢે રૂમાલ બાંધીને ગાડી, અજયભાઈ ને ભોલાભાઈ વાહેલી ગાડીમાં. તો આ ચામુંડાનું મંદિર છે, મંગલધામ ભગુડા. અમારા અજયભાઈની ગાડી આગળ જાય છે, અમારી ગાડી પાછળ છે.
હેલો ગાઈસ, થાકી ગયા છીએ હવે ઘડીક પાણી બાણી પી લેવી, માવો બહુ ખાઈ લેવી. આ દુકાન છે, ચા પાણી પીવી લેવી છે. તમારે કોઈને પીવો હોય તો કહેજો. આ કઈ છોકરી છે? આ છોકરી કઈ છે?
તળાજા ચોકડી.
આ છે તળાજા છોકરી. આ પંપ છે, તમારે પેટ્રોલ બેલું પુરાવવું હોય તો પુરાવી લેજો. ગેસની એજન્સી છે. હા, અમારે અજયભાઈ ક્યાં ગયા ભાઈ? જયંતિભાઈ જો આગળ છે, જયંતિભાઈ જાય છે, પાછળ કેમલેશભાઈ જાય છે. સારું, આગળ મળી ગયો.
આપણે ઉષા કોટડાની અંદર આવી ગયા છીએ. ભોલાભાઈની ગાડી આગળ ચાલી જાય છે, જયંતિભાઈ ગાડી હાકે છે લગાતાર. થોડીક જ વારમાં આપણે મંદિરના દર્શન શ્રાવણમાંના કરીશું.
આ છે ઉષા કોટડાનો ગેટ, આનાથી અંદર જવાનું છે. આ બધું પાર્કિંગ છે.
હવે જઈશું શ્રાવણમાંના દર્શન કરવા. શરી હલો, મંદિરની ઉપર ચડી રહ્યા છીએ. તમે જોઈ શકો છો જયંતિભાઈ અમારા આગળ આગળ જોડ્યા જાય છે અત્યારે. જો મોટું મોટું લુસતા લુસતા તૈયાર થતા થતા.
હાલે જાય છે.
જયંતિભાઈ કેમ છો?
મજામાં.
કેમ છે? હાલી હાલીને થાકી જવાના છે.
ભોલાભાઈ બોલો ખરી કાક.
હા, બોલશું, બોલો ને.
જો ભોલાભાઈ દાઢી
કેમ છે?
આમ
ફેરવે. જયંતિભાઈ દાંત કાઢો એકવાર.
જયંતિભાઈ થોડુંક થોડુંક બોલજો ને. જયંતિભાઈ થોડુંક બોલી દો.
આપણા ચાહકોને આમ જય માતાજી
લે તો ભાઈ, આ લઈ જાઓ તો.
આવી ગયા.
આને બોલવાનું બોલો થોડુંક.
હવે અહીંયા સરમાળિયા દાદા આવ્યા છે તો તમને એના દર્શન કરાવી.
તમને દર્શન કરે.
આ છે સરમાળિયા દાદા.
આ રસ્તામાં જાઓ ત્યારે જ મંદિર આવે છે.
હા, પેલા જ સરમાળિયા દાદા. બોલો બોલો ભાઈ બોલો.
કેમ છે પબ્લિક? મજામાં બધા?
હા, મને તો હા બા મને સડવા.
આવતી વર્ષે ભાઈ બસ ઘડીકમાં હા ચડવા મળ્યો. બસ પહોંચી જ રહ્યા છીએ.
જયંતિભાઈ ને જયંતિભાઈ તમે થોડાક વિડીયોમાં આવો ને આમ તો સારું લાગે અમને.
અહીં તો વ્યો થોડાક ભાઈ બોલો થોડુંક, બે શબ્દ બોલો આમાં.
જયંતિભાઈ દાંત કાઢો.
બે
એક બે બોલો.
બોલાય નહીં, બોલાય નહીં.
શબ્દ બોલો.
એક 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 એક
આપણા ચાહકોને થોડું ઘણું કાંઈક કયો.
હે,
એક વસ્તુ, એક વસ્તુ, એક વસ્તુ.
થોડુંક બોલી દો, એ તમને
કોણ બોલે?
કાક કાક ગમે.
મજા મોજ આવે.
આપણા ચાહકોને થોડુંક કાંઈક કયો. એ
થોડાક ઉતાવળા પગ આપો.
લ્યો ઉતાવળા.
હાલો ભાઈ, એટલું બોલી ગયા છે.
જયંતિભાઈ ઢાળ નથી ચડી શકતા એટલે વાહે ધક્કો મારવો પડી.
ભોલા
ભોલાભાઈ હાથ પકડો એનો, સડી જાય.
પાણી કેટલું ચડતું હોય.
ભોલાભાઈ ધક્કો મારે છે. એક શ્રીફળ લઈ લેવી આપણે પેલા બધા પછી.
ચાર લઈ લેવી ને. આ રામજી મંદિર છે.
પછી આ રામજી મંદિર છે.
જો આ છે મંદિર.
આ શ્રીફળ લેશે,
હા, જયંતિભાઈ અમારે શ્રીફળ લે છે.
એક શ્રીફળ લઈ લેવી. હાલો લઈ લો.
એક શ્રીફળ લઈ લે, આવી જાય.
મંદિર છે, હવે શ્રીફળ લઈને અમે જઈશું દર્શન.
અમારા જયંતિભાઈ ને જો ઠાક લાગ્યો છે, સા સાંભળી છે, હવે જાય છે ઉતાવળા.
હા, મંદિરના આ છે.
આ છે મંદિરની અંદર જવાનો રસ્તો. અંદર ઉતરવા નહીં દે, આપણે કરવા દે.
જો જયંતિભાઈ મોઢું દેખાય તો અહીંયા જોવો તમે જયંતિભાઈ મોઢું
અજયભાઈ જાય છે.
હું મોટું જોવે પગે લાગવા.
થાકી ગયા છે.
અજયભાઈ ગયા છે શ્રીફળ વધેરવા. અમારા અજયભાઈ શ્રીફળ વધેરીને આવ્યા છે ને શ્રીફળ ઊભું ફાટ્યું છે, તો હવે જાય છે બધા દર્શન કરવા.
જાય છે.
હલો જયંતિભાઈ, હાલો ને. અજયભાઈ જાય છે, જયંતિભાઈ જાય છે. અને ચામુંડામાના દર્શન કરી લીધા છે. હવે આ મંદિર છે, હજી અમારા ભોલાભાઈ દર્શન કરે છે. દર્શન કરીને આવી ગયા છે.
જો ભાઈ આ પ્રસાદી છે,
અમારા ભોલાભાઈ દર્શન કરીને આવી ગયા
ભોલાભાઈ
બધા લઈ લેજો,
છે,
પ્રસાદી લાવ્યા છે.
લેજો બધા.
પ્રસિદ્ધિ છે.
હું તો પ્રસાદી લાવ્યો ને. હાલો તો જાવી છે બીજા મંદિર.
અમારા જયંતિભાઈ આમે ઊભા છે.
જયંતિભાઈ આમ ખરા થઈ ગયા અમારે.
આ બધું મંદિર છે. અહીંયા હવન ચાલુ છે બધો.
અહીંયા માતાજીનો હવન ચાલુ છે ચામુંડામાનો. જો આ બધો હવન,
આ દશેરા છે એટલે માતાજીનું હવન ચાલુ છે.
ચામુંડામાના મંદિરમાં દશેરાનો હવન ચાલુ છે. આ બીજું મંદિર છે. જયંતિભાઈ, ભોલાભાઈ બધા દર્શન કરે છે. અને હારો હાર હું કરી લઉં. અને અહીંયા છે માતાજીના તીર્થૂળ. આ ત્રિશુળમાં એક ખાંડિયું ત્રિશુળ છે, જેને દર્શન
આમાં જે ભાઈ
આમાં તો દાદા બે સુંદરી
થાય એ ગયો. એમાં આમાં ત્રિશુળ છે એ કોઈને બતાતું નથી, ભાગમાં હોય એના દર્શન થાય, ખાંડિયા દર્શન. અજયભાઈ સુંદરી બાંધે છે, જયંતિભાઈ ઊભા છે, ભોલાભાઈ ઊભા છે. દર્શન કરી લ્યો બધા.
મારો નથી ઉતરતું, શું કરે?
અહીંયા પાસે હવન ચાલુ છે. અહીંયા હવન ચાલુ છે. હાલો એક બાજુ બધા આવી આવો. અહીંયા હવે ઊભા જાઓ, આવી આવો. હાલો ઓલા વચ્ચે આવી આવો.
હવે દર્શન કરી લીધા છે. હવે જયંતિભાઈ ભોલાભાઈ ઉતર્યા છે ચા પાણી પીવા. તો ચા પાણી પી આવી રહોડામાં.
અમારે જયંતિભાઈને કયું ચા સાંભળી છે, ચા પીવા જ આવી છે બધા. હવે ચા હજી બને છે. અમારે ભોલાભાઈ ચા પીવી છે ને?
ચા પીવાની જ હોય ને.
ચા બન રહી હે. હાલો કન્ટિન્યુ રહેજો બ્લોકમાં. જો કે અમારે કમલેશભાઈ ચા પીવા જાય છે, હવે ભોલાભાઈ જાય છે, એ તો બેસી ગયા છે. કમલેશભાઈ બે, અમારે જયંતિભાઈ અને કમલેશભાઈ બધા ચા પીવા બેસી ગયા છે. મારી પણ ચા અહીંયા પડી છે, હું બેહું છું. જો અમારા કમલેશભાઈ ચા પીવે છે,
જયંતિભાઈ મોટા મોટા ખબર કઈ પીવે છે.
જયંતિભાઈને મોટા મોટા અબડકે પીવે છે, બે રીતે બી પીજો ને.
ભોલાભાઈ પંખે પંખે ઉભા રહીને પીવે છે.
ભોલાભાઈ અમારે ઊભા ઊભા પીવે છે. તમારે પણ પીવું હોય તો આવજો ઉષા કોટડા, સાઉન્ડ માના દર્શન કરજો, ચા પાણી પીજો.
ચા પીને બધા બહાર જાય છે. હવે બજારમાં જાય છે.
બજારમાં જ આવી છીએ, થોડી ઘણી ખરીદી કરવી, ચપ્પલ પહેરવા જ આવી છીએ.
પેલા બૂટ ચપ્પલ પહેરી આવી. આ બાજુના પગમાં અહીંયા કાળિયા ભીલના કોઠા છે.
જો હવે અમે જ આવી છીએ, તમને કાળિયા ભીલની કોઠી દેખાડવી
કોઠું બતાવતી જ નથી, પણ તો
તો એ કોશિશ કરવી છે બતાય તો તમને. હવે અમે જ આવી છીએ, તમને કાળિયા ભીલની કોઠી દેખાડવી. હમણાં
ના બતાવતી નથી. આમને બહારથી તમને અંદાજો એક આપી દેવો અહીંયા છે એમ.
દરિયો બતાવી છે. તારાક આવજો દર્શન કરવા. હા બોલા ભાઈ,
હા ભાઈ,
ગાડી હાકી હાકીને થાકી ગયા ને?
થાકી ગયા.
હજી આપણે 100 કિલોમીટર લઈને જવાનું છે.
ઈ તો હો ખેંચવાનું છે પાછું.
અમારે જયંતિભાઈ જો હાલી હાલીને લાંબા લ જેવા થઈ ગયા છે, જો હાલ્યા જાય છે. અમારે જો કમલેશભાઈ ને બધા જો હવે અમે જાવી છીએ ત્યાં તમને દેખાડવા.
ભાઈ ઓલા દેખાય છે, ઓલો માથે
અમારા કમલેશભાઈ જો આ વંડી ઉપર ચડી ગયા છે અત્યારે.
ક્યાં ચડ્યા છે
જો કે વારા ખેલે આવે એટલે વંડી ઉપર ચડે જ તે.
કોઠા જો અહીંયા છે.
અમને હવે કોઠું કમલેશભાઈ બતાવે છે.
કઈ કોઠો એન્જી
જો આ ઝાડ જેવું છે, આનાથી ઉતરવાનું. અહીંયા એની અંદર છે, બહુ ઊંડા ઊંડા છે અંદર કોઠા, કાળિયા ભીલના કોઠા.
ચાલે છે.
જો આ ઝાડ છે ને, ઝાડની નીચે છે કાળિયા ભીલના કોઠા. આ છે ઉષા કોટડાનો મધ દરિયો.
હા મૂકી
આ બધા માથે સડી સડી દરિયાની મોજ લે છે. અત્યારે થોડુંક આ બાજુ પાણી.
તમે પણ લઈ આવો આ દરિયાની મોજ લેવા માટે.
અમારા ભોલાભાઈ કહે છે તમે પણ વી આવો.
હા, હાલો તો હેઠા ઉતરવી છે. આ અમારો પેલો બ્લોક છે. જો કઈ ભૂલચૂક થાય તો માફ કરજો.
આ પાર્કિંગ છે કે ઉપર પાર્કિંગ છે.
અને કાંઈ મિસ્ટેક લાગતી હોય તમને વિડીયોમાં તો કાંઈ કોમેન્ટ કરી કરીને જણાવતા રહેજો, તો ખબર પડે અમને કંઈક નવો નવો બ્લોગ
કોમેન્ટ કરતા રહેજો ભાઈઓ.
અને ભોલાભાઈ આપણે કઈ કહો,
બનાવવાની. અમે આજે આ પહેલી વાર શરૂ કર્યું છે, મુહૂર્ત કરવી છે આ વ્લોગ બનાવવાનું. જયંતિભાઈ તો આમ પૂગ્યા છે ઠેઠ પતરા હેઠે.
થાકી ગયા છે એ હવે ગાડી હાકી હાકીને.
કાંઈ નહીં, હાલો તો હવે નીચે જઈને ડાયરેક્ટ મળવી. ભાઈ નગરો હવનમાં બેહવાનું મન થાય છે, નગરા સ્વાહા સ્વાહા કરે છે, માવો ખાય છે બહુ.
જયંતિભાઈ કર્યા રાખે છે.
જો આમ માવો તો એ ઘડિયા ને ઘડિયા ખાધા કરે.
અહીંયા છે કાળ ભૈરવ દાદા, એમના દર્શન કરી લેજો.
મૂર્તિના દર્શન કરી લેજો.
આ છે કાળ ભૈરવ દાદા અને અહીંયા છે મોટો જબરો માં.
હલો ભાઈ લોગ, બેઠા બેઠા રસ પીવી છે, તમારે પીવો હોય તો આવી જાજો. આ અમારા કમલેશભાઈ. કેમ છે કમલેશભાઈ, રસ પીવો કેવો લાગે છે?
સુપર
જયંતિભાઈ, કેવો લાગે છે રસ?
સારો જયંતિભાઈ, સારો લાગે.
સારો લાગે છે.
મસાલો વધારે નાખી દીધો તો સારો લાગે.
बहुत मीठा है,
લે હિન્દી બોલે.
જો જયંતિભાઈ અમારે હિન્દી બોલવા મળ્યા. જો તો
हमको मजा आ गई, बहुत मीठो है।
આનથી એને ગુજરાતી નથી આવડતી અને હિન્દી.
અમારે અજયભાઈ જો પણ એ ઠેઠ બેઠા છે. અજયભાઈ, કેમ છે રસ? અજયભાઈ, અજયભાઈ ફોનમાં છે, નહીં ધ્યાન દે.
હાલો, તો હવે અમે દરિયાની અંદર જાવી છીએ. અજયભાઈ આવે છે, ભોલાભાઈ મારી હારે છે, જયંતિભાઈ દુકાને માવો લેવા ગયા છે અને હવે અહીંયા દરિયે પૂગી ગયા છે.
જયંતિભાઈ પાછો માવો લેવા પડે ગયા છે.
જોઈ લે, જો આ છે દરિયો. પાણી હજી થોડુંક ઓછું છે. અમે આવી ગયા છીએ દરિયાની અંદર. અમે ભોલાભાઈ આગળ હાલ્યા જઈએ છે. ભોલાભાઈ તો નથી, પણ નામ છે અનિલભાઈ. અમે અને ભોલાભાઈ કહીએ.
ચાલ છે ભાઈ.
ઓલા ભાઈને વાંધો આવે છે, ફોનમાં વાત કરવી છે અને વ્લોગ એ બનાવવો છે, એટલે ભાઈ આઘા આઘા ભાગે છે. અમે તમને દરિયો બતાવવા આવ્યા છીએ. જો અહીંયા બધા ગાડીઓ આકે છે. આ છે દરિયો અને જયંતિભાઈ વાસે આવી ગયા છે. આપણા જયંતિભાઈ, અમારા જયંતિભાઈ માવાના દોથો ભરીને હાલી આવે છે, માવા ઘા કરતા આવે છે. જયંતિભાઈ ની હાલ જોવો તમે, કા ગળામાં બ્લુટૂથ છે.
ખાવો તો માવો ખાવો, બીજું કાંઈ ન ખપે.
ભાઈ ભાઈ, મારા જયંતિભાઈ નો ડાક લાવવાની છે.
આઠ જયંતિભાઈ ની મોજ જો, આવીને સીધો માવો કાઢ્યો છે. હા, જયંતિભાઈ ની મોજ. હા, જયંતિભાઈ માવો બનાવે છે. નાવા જવું છે? નાવા જવું છે જયંતિભાઈ? નાવા જવું છે? સામું જોવો એકવાર, સામું જોવો. હા, જયંતિભાઈ ના દાંત આવ્યા છે હવે.
ગાડી અહીંયા આવી જાય.
દાંત નો બહુ કઢાય.
જયંતિભાઈ દાંત કાઢો, એકવાર દાંત કાઢો, હાથ ઊંચો કરી નાખો.
દરિયો જો, દરિયો દરિયો
હાથ દરિયો જોવો, દરિયો. તમે ભાગો છો, તમારી તો મોજ છે આમાં બી. સામું તો જો.
देखना है तो दरिया देखो, मेरे को क्या देखो।
લે, देखना है तो दरिया में देखो, इसमें क्या रखा है। જયંતિભાઈ નો ડાયલોગ છે.
જયંતિભાઈ એક શાયરી સંભળાવે છે, સાંભળજો બધાય. જયંતિભાઈ, સાંભળો તો એક વાર, એક વાર, એક વાર શાયરી સંભળાઈ દો, સંભળાઈ દો.
બોલો જયંતિભાઈ, બોલી જાઓ. બોલો જયંતિભાઈ.
હાલો, બોલો, ઓલી મમતા સોની વાળી બોલો.
અરે ભાઈ બોલી ગયો એલા.
હું આ એક મમતા સોની આવી છે તો મમતા સોની બોલો.
હા, આગળ દરિયાનું બોલી શાયરી એક સંભળાઈ દો. હાલો, આમાં બધા વાટે છે તમારી હવે જયંતિભાઈ. અહીંયા વાળ બાળ બધું ઉડવા માંડ્યું છે મારું આમાં ફિનિશિંગ.
ઓમ ક્લીમ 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 સ્વાહા.
ઓમ ફ્લીમ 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 સ્વાહા હવન આવડે છે.
ઓમ ક્લીમ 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 સ્વાહા.
જયંતિભાઈને હવે ગાડીમાં બેસવાનું છે. અમારા ભોલાભાઈ
અમારા જયંતિભાઈ ને હવન આવડે છે, તમારે કોઈને હવન કરવો હોય તો કહેજો.
પંડિત દીનદયાળ,
હા,
અમારે એ પંડિત બની ગયા છે.
પંડિત દીનદયાળ યોજના.
ઓમ ક્લીમ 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 સ્વાહા.
આ અહીંયા ગાડી એક આવે છે, જયંતિભાઈને એમાં બેસવાનું છે આગળ. જો આ ગાડીમાં,
એમાં તો ટેપ વાળી આ ટિકિટ બહુ મોંઘી હોય એની.
જો આ ગાડીમાં જયંતિભાઈને આગળ બેસવાનું છે.
હા,
જો અહીંયા છે ચામુંડામાનું મંદિર, આપણે આગળ ઉપર હતા ત્યારે. અહીંયા આજુભાઈ વાત કરતા કરતા હાલ્યા આવે છે, હાથ ઊંચા કરતા કરતા. આ છે દરિયો. દરિયામાં હજી પાણી નથી, વેળ વહી ગયેલી છે, નકર તો અહીંયા સુધી પાણી હોય.
ન્યા ને આ ગુફા છે.
જયંતિભાઈ દરિયો જોવા લઈ જાય છે તમને. આમાં જયંતિભાઈ હાલ્યા જાય છે દરિયામાં. અત્યારે આટા મારવી છે અમે. હજી આમ બે વાહે હાલ્યા આવે છે. જયંતિભાઈ કાંઈક ગોતે છે ત્યાં ફુગા. જયંતિભાઈ ઘૂઘા તોડે છે.
ઘુઘા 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 જોડે
જયંતિભાઈ નું કેવું છે, ઘૂઘા તોડે છે. જયંતિભાઈ એવું કે ઘૂઘા તોડે છે. અહીંયા અજયભાઈ બોલાવે છે, ઉભા રહ્યો કે અમે થોડાક આગળ જ આવી છીએ. અહીંયા જો આગળ દરિયો છે, ત્યાં જાળી બાંધેલી છે આડી. જ્યારે પાણી હોય ત્યારે આ જાળીને વટવાની મનાઈ હોય છે. અહીંયા અમારા અજયભાઈની વાત ખૂટી ગઈ છે ફોનમાંથી, એટલે હવે આવે છે બ્લોગમાં.
અમારે જો ભોલાભાઈ અહીંયા હાલ્યા આવે છે. હવે અમે જો આ માતાજીના કળા બધા પધરાવ્યા છે. જુઓ, હા, અમારે જયંતિભાઈ, કમલેશભાઈ ને ભોલાભાઈ ત્રણે આગળ આગળ દોડ્યા જાય છે. દી હામો પડે છે અત્યારે, એટલે કઈ બરોબર દેખાતું નથી. અમારા કમલેશભાઈ ઘૂઘા ગોતે છે. કેમ છો કમલેશભાઈ, જડ્યો કોઈ ઘૂઘો? જડ્યો? જડ્યો તો પાછો મૂકી દીધો. અત્યારે અમારે જયંતિભાઈ જો આમ જો, એને આજ નક્કી કંટાળો આવે છે એવું લાગે છે બ્લોકમાં. જો અમારા કમલેશભાઈ અહીંયા કંઈક ભાળી ગયા છે, અહીંયા કંઈક હાલેલું છે એવું. જો તમને શીલો બતાવું છું, જો તમને દેખાતા હોય તો જોઈ લેજો. જુઓ આ રીતે છે. જુઓ અમારે જયંતિભાઈ અહીંયા હનુમાન દાદાની મૂર્તિ પાણીમાંથી કાઢી છે. હવે જો એને નવરાવે છે મૂર્તિને. જો અમારે અહીં કમલેશભાઈ પણ છે. જો આ મૂર્તિ છે,
બજરંગબલીની મૂર્તિ જડી છે.
એ મૂર્તિને અત્યારે નવરાવે છે, એની સ્થાપના કરે
એને સ્થાપના કરી જો.
આમ મોઢે હોય,
છે. જો અમારે કમલેશભાઈ છે, જયંતિભાઈ છે, બીજા અમારે આ ભોલાભાઈ છે.
આમ તો અમારે જયંતિ મેં એમ જ હોય.
આમ મોઢે
મોઢે હોય.
અમારે ભોલાભાઈ કમલેશભાઈ ને ખીજાય છે.
હવે આગળ વધો.
એ કમલેશભાઈ કઈ પાવું ગયા? ઓ સૂર્ય કઈ પાવું ગયા?
હેલો ગાઈસ, અમારો જે આ પહેલો વ્લોગ છે, જો તમને કંઈક ગમતો હોય તો થોડો ઘણો સપોર્ટ કરજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો ચેનલને. અને જો કાંઈ મિસ્ટેક આવતી હોય તો કોમેન્ટમાં જણાવજો કે તમારે આ મિસ્ટેક આવે છે, તો ત્યાંથી અમે થોડો થોડો સુધાર કરતા રહીએ અને હવે કન્ટિન્યુ બ્લોગ બનાવવાનું શરૂ રહેશે. એ અમારા બનાવવાનો તો નહોતો, પણ જયંતિભાઈ કીધું એટલે બનાવ્યો. કાંઈ પણ ભૂલ ચૂક આવતી હોય તો તમે થોડું થોડું કહેતા રહેજો, તો અમે સરખું બનાવતા રહીએ.
અમે અમારી ચેનલને
હજી અવાજમાં તો ફેર હજી આવશે જ તે, નવું નવું માઇક ને બધું લઈ લેવી પછી નહીં કાંઈ વાંધો આવે. અત્યારે તો થોડુંક એડજસ્ટ કરી લેજો, એટલે આ વ્લોગમાંથી તમને અનુભવ થઈ જશે કે કઈ રીતના વ્લોગ બનાવીશું.
લાઈક, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરજો.
એ રીતે થોડોક અમને અનુભવ થશે કેવો કેવો બનાવવો એ. તો થોડોક સપોર્ટ આપતા રહેજો. હજી તો પહેલો જ ચેનલમાં વ્લોગ નાખવામાં આવશે. કમલેશ રાઠોડ વ્લોગ લખેલું છે, ચેનલનું નામ છે, એમાં video અપલોડ કરીશું અમે. તો હાલો હવે અહીંથી હવે સીધું આપણે જવાનું છે ભગુડા. હજી પાછું ભગુડા દર્શન નહોતા કર્યા, રસ્તામાં તમે જોયું જ હશે. અત્યારે તો કોટડા દરિયામાં આટા માર્યું છે. ભગુડા મંગલમાના દર્શન કરીને પછી પાછું રિટર્નમાં આપણે જવાનું છે પાછું બગદાણા. બગદાણા પાછા દર્શન કરીને પછી ત્યાંથી સીધું જ ઘરે વેળાવદર હવે જવાનું છે. જો હવે તમે પાણીની પાસે આવી ગયા છે, હવે દરિયાની જોઈ શકો છો. આ દરિયો હું થોડોક અંદર જાઉં છું, બહુ સારો પવન આવે છે. ઓલા તો અહીંયા માલ્યા જાય છે હજી. જયંતિભાઈ, અનિલભાઈ, શ્રીભાઈ. તો આ તમે દરિયો હવે જોઈ શકો છો. ક્યાં ઠેઠ આવ્યો છો, જો તમને પાણી બતાવવા હાટું છે. અહીંયા ઠેઠ માણસો છે બધી, ત્યાંથી ઠેઠ અહીંયા ઓલા તો અહીંયા આગળ વયા ગયા છે. હું તમને દરિયો બતાવ્યો છું. આ ઓડતું પડ્યું છે એક, અહીં જોઈ શકો છો આ દરિયો. અહીંયા ચામુંડામાનું મંદિર છે, કાળિયા ભીલની ભેટ છે. દોસ્તો, એક વાત તો કહેવાની ભૂલાઈ જ ગઈ. જો અમે થોડાક વ્લોગ સમય મળતો રહેશે એમ બનાવતા રહીશું, તમે થોડોક સપોર્ટ દેજો. અમારી ચેનલ બનાવવાનો થોડોક સમય થઈ ગયો છે. મેં 5મા મહિનામાંથી ચેનલ બનાવી હતી, એટલે હવે થોડોક સમય ઓછો રહેશે મોનિટાઇઝેશન કરવામાં, તો થોડાક સપોર્ટ કરી સબસ્ક્રાઈબર વધારી દઈએ, ત્યાંથી અમારી ચેનલ મોનિટાઇઝેશન થઈ જાય. અમારા જયંતિભાઈ સામે કંઈક બનાવે છે.
હલો, હવે જાવીશું આપણે ગાડીમાં બેહવા.
ગાડીમાં બે હાલો.
ટિકિટનો ભાવ જાણી લેવી કેટલો છે.
ટિકિટ ન કહેવાય ને ભાડું કહેવાય. ગાડી ભાડે રાખવાની છે. આ કોકે મોરલો દોર્યો તો એમાં.
ભાઈ, અમારે ગાડીમાં બેસવાની ટિકિટનો ભાવ પૂછવા ગયા છે. હવે એ જાણશે ટિકિટનો ભાવ, પછી બેસશે. એને વિચાર આવે તો બેસશે, નકર નહીં બેસે.
ગાડીમાં બેઠા છીએ અમે બધા. જયંતિભાઈ, જયંતિભાઈ,
વાહ ગોરલ વાહ.
હા, ગોરલ ભાગી રહી છે.
બોલો. અજાભાઈ અમારા ગાડી હાકે છે. હું અજાભાઈ ની હારે બેઠો છું. જયંતિભાઈ ને અનિલભાઈ વાહ ઉભા છે. જયંતિભાઈ, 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 હવે રજુભાઈ હાકે છે.
અજયભાઈ ગાડી હાકી રહ્યા.
હા, દુબઈ ની મજા.
અરે આવડે.
અમારે ગાડી જો, ગાડી પણ મસ્ત છે. હું તમને બતાવું, જોઈ શકો. અજયભાઈ ટેરિંગ હાકે છે. બોલજો, બોલજો.
બોલ. આમ વાહે રાખ, એમ ઉતર નીચે.
હા, અમારે અજયભાઈ
નીચે. અમારે અજયભાઈ ગાડી હાકી રહ્યા છે, અમે કમલેશભાઈ બાજુમાં બેઠા છે.
આ જયંતિભાઈ ને અમારે કઈ આવડતું નથી. તો આ ગાડી, અમારી ગાડી અહીંયા બધા મેચ રમે છે બધા.
મારું શૂટિંગ ઉતાર્યું છે.
રાજુભાઈ ગાડી હાકે છે, સ્ટેરિંગ હાથમાં છે. ગાડી કેવી મસ્ત છે, મજાના ગીત વાગે છે અંદર. આગળ હાંડિયો આવે છે. અદાભાઈ હાંડિયાને જોજો, જો અહીંયા હાંડિયો આવે છે. વાહ જયંતિભાઈ ની મોજ. હા હા, હાલો, આવી ગયું છે અમારું સ્થાનક. હવે બધા ઉતરો છે, ઉતરો. હાલો, ગાડીમાં બેસી ગયા છે. જો આ ગાડી હતી અમારી, કેટલી સરસ લાગે છે, જોઈ જોજો તમે. જો આ ગાડી હતી. બધા ફોટા પાડવા ગાડીમાં પાછા બેસે છે.
હાલો, બાય બાય. કોટડાથી હવે નીકળી ગયા છીએ. અમારી ગાડી હવે જાય છે ભગુડા. વચ્ચે કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. અમારા કમલેશભાઈ અત્યારે ગાડી હાકે છે, અમારા ભાઈ ભોલાભાઈ ગાડી હાકે છે અત્યારે. હવે હું થાકી ગયા છીએ એટલે વાં બેઠા છીએ. અમારે કમલેશભાઈ તો વાં વાં હાલ્યા આવે છે. હા, એ કે છે હવે ભગુડા જ આવી છે આમ રસ્તા ઉભી. કેમ ભોલાભાઈ, મજા આવી ને ફરવાની?
હા, બહુ મજા આવી.
ઉષા કોટડામાં
તમારે પણ કોઈને આવવું હોય તો અહીંયા મજા આવશે, આવજો બધા.
દરિયો છે જોરદાર, દરિયા ફરવાની. જો અમારા કમલેશભાઈ ગાડી હાકે છે.
જયંતિભાઈ બોલા, જયંતિભાઈ નો.
કમલેશભાઈ, મજા આવી ને ફરવાની? જયંતિભાઈ ને પણ મજા આવી ગઈ છે. જો બધા તમને બાય બાય ટાટા કહી રહ્યા છે. હવે જાવી છીએ અમે ભગુડા. જો અમારા જયંતિભાઈ જેમ કહી રહ્યા છે સ્વાહા.
કોઈને પણ હવન ભવન કરવો હોય તો કહેજો, અમારે જયંતિભાઈ પંડિત છે.
જે જેને મળવું હોય, જેને કોઈને હવન ક્રિયા કરવો હોય તો કહેજો, અમારા જયંતિભાઈ હવન કરી આપશે તમને. હાલો, તો અમે જઈ રહ્યા છીએ હવે ભગુડા. હાલો, કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. ભગુડા જઈને બ્લોક શૂટ કરશું.